EDUCATION FUNDA ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે તાજેતરના જનરલ નોલેજના પ્રશ્ન જોઈશું. વર્તમાન બાબતોના પાંચ પ્રશ્ન જોઈએ. 1. ભારતમાં સેન્ટ્રલ સસ્પેક્ટ રજિસ્ટ્રી કોણે વિકસાવ્યું છે? જવાબ: Indian Cyber Crime Coordination Centre. 2. મહિલા નેતૃત્વવાળી સ્ટાર્ટઅપ્સને આગળ વધારવા માટે પંજાબે કઈ પહેલ શરૂ કરી? જવાબ: શી કોહોર્ટ 3.0. 3. ભારતમાં પ્રથમ કાચના પુલનું ઉદ્ઘાટન ક્યાં થયું? જવાબ: કન્યાકુમારી, તમિલનાડુ. 4. 2024ની સંતોષ ટ્રોફી કોણે જીતી? જવાબ: પશ્ચિમ બંગાળ. 5. સ્ટેલરિયા બેંગેલન્ઝિસ નામના નવા છોડની જાત ક્યાં શોધાઈ? જવાબ: પશ્ચિમ બંગાળ. વિશ્વ અને ભૂગોળના પાંચ પ્રશ્ન જોઈએ. 1. વર્લ્ડ ઇકોનોમિક ફોરમ દર વર્ષે કયા સ્વિસ શહેરમાં થાય છે? જવાબ: દાવોસ. 2. બ્રાઝિલની રાજધાની શું છે? જવાબ: બ્રાસિલિયા. 3. કઈ ખંડની દરિયાકાંઠાની લંબાઈ અને ક્ષેત્રફળનો પ્રમાણ સૌથી વધારે છે? જવાબ: યુરોપ. 4. ભૂટાનની રાજધાની શું છે? જવાબ: થિમ્ફુ. 5. વિશ્વની ઉત્તર દિશામાં આવેલી સૌથી ઉત્તરીય રાજધાની કઈ છે? જવાબ: રેકજાવિક, આઇસલેન્ડ. સંસ્કૃતિ અને મનોરંજનના પાંચ પ્રશ્ન જોઈએ. 1. The persistence of memory ચિત્ર કોણે બનાવ્યું? જવાબ: સલ્વાદોર દાલી. 2. ધ સ્મર્ફ્સ કાર્ટૂનમાં ગાર્ગામેલની બિલાડીનું નામ શું છે? જવાબ: એઝરિયલ. 3. સંગીત ક્ષેત્રે પ્રખ્યાત મહિલા બાસ વગાડનારીઓમાં કોણ સામેલ છે? જવાબ: Kim Deal, Kim Gordon, Carol Kaye, Esperanza Spalding, Tina Weymouth. 4. કયો ગ્રહ લાલ ગ્રહ તરીકે ઓળખાય છે? જવાબ: મંગળ. 5. કયું પ્રાણી તેનું રંગ બદલવા માટે જાણીતું છે? જવાબ: ખમેલિયન. વિજ્ઞાન અને કુદરતના પાંચ પ્રશ્ન જોઈએ. 1. કયા દરિયાઈ પ્રાણીઓ સૂતી વખતે હાથ પકડી રાખે છે? જવાબ: દરિયાઈ ઓટર્સ. 2. પારાના રાસાયણિક ચિહ્ન શું છે? જવાબ: Hg. 3. મગજના પાયામાં નાનું મગજ જે હલનચલન અને સંતુલનનું સંકલન કરે છે તેને વૈજ્ઞાનિક ભાષામાં શું કહેવાય છે? જવાબ: સેરેબેલમ. 4. ચાંદીનું રાસાયણિક સંકેત શું છે? જવાબ: Ag. 5. માનવ શરીરમાં સૌથી મોટો હાડકું કયું છે? જવાબ: જાંઘની હાડકી, ફીમર.
ઇતિહાસ અને રાજકારણના પાંચ પ્રશ્ન જોઈએ. 1. બર્લિન દિવાલ કઈ વર્ષે તૂટી હતી? જવાબ: 1989. 2. આધુનિક ભૌતિકશાસ્ત્રના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? જવાબ: આલ્બર્ટ આઇન્સ્ટાઈન. 3. વિશ્વયુદ્ધ કઈ વર્ષે પૂર્ણ થયું? જવાબ: 1945. 4. પ્રાઇડ એન્ડ પ્રેજુડિસ કોણે લખ્યું? જવાબ: જેન ઓસ્ટિન. 5. ટાઇટેનિક કઈ વર્ષે ડૂબી ગઈ હતી? જવાબ: 1912. પૂરો વિડિયો જોવા બદલ તમારો આભાર. આવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાવો.